ચલો તો સવાર સવારના 7:30 આજુબાજુનો સમય થઈ ગયો છે ને તમારી સમક્ષ ફરી પાછો પ્રસ્તુત થઈ ગયો છું વાર્તાલાપ કરવા માટે. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. બધાનું સ્વાગત છે ફરી પાછું આજના દિવસના સવાર સવારમાં નાળિયેર, લીલા નાળિયેર વેચવાવાળા. અત્યારમાં કોણ નાળિયેર પીવે? ના, આમ તો જો કે સારું છે નાળિયેર, એમાં કંઈ ખરાબ નહીં, સવાર સવારમાં પીવું જોઈએ. પણ હવે ટેવ હોય નહીં આપણને લોકોને, સવારમાં ઉઠીને ચા જોતી હોય, નાળિયેર તો કેવી રીતે પીવું? ચાલો આવું છે. તો કાલે રાતે જ્ઞાનવત્સલ સ્વામીને જે પ્રવચન સભા હતી એમાં ગયા હતા. બહુ સારી, પહેલી વખત લગભગ ગોંડલમાં થઈ હશે અને ઇન્ટરનેશનલ સ્પીકર કહી શકાય. મોટી મોટી જગ્યાએ કોર્પોરેટમાં બધે પ્રવચન આપતા હોય ને ગોંડલમાં વારો આવ્યો. ગોંડલમાં આપણને લાભ મળે ગોંડલના લોકોને, તો ગોંડલમાં લોકો સદનસીબ કહેવાય. ચાલો આવું છે. તો બહુ સરસ પ્રવચન હતું. અને બા પોતાના નિત્યક્રમ મુજબ મંદિરેથી આવીને અત્યારે એનું કામ પતાવીને બેઠા છે. તો આવું છે. હજી બાળકો સૂતા છે, રવિવારનો દિવસ છે એટલે ઉઠાડવાની કોઈ જલ્દી ઉતાવળ નથી. ઔષધાલયમાં ઔષધ મળે, ગ્રંથાલય કે પુસ્તકાલયમાં જાઓ તો ત્યાં પુસ્તક મળે, ભોજનાલયમાં જાઓ તો ત્યાં ભોજન મળે, હિમાલયમાં જાઓ તો ત્યાં હિમ એટલે કે બરફ મળે. પણ આ સંસાર છે એ દુઃખાલય છે, જેમાંથી તમને દુઃખ જ મળે, બીજું કાંઈ મળે નહીં. મોટા ભાગના લોકો આ વાતથી સહમત થશે. તો એક બહુ દુઃખી વ્યક્તિ હતો ને, તો એ એક સાધુ પાસે ગયો ને એને કીધું કે હું બહુ જ દુઃખી છું ને જેની કોઈ હદ બહારનો દુઃખી છું, તો મને કંઈક આ મારું દુઃખ દૂર થાય એવું કંઈક કરો. એટલે એ સાધુ એવો એક એનું સોલ્યુશન આપ્યું એ કે જા તું કોઈ એવો વ્યક્તિ કે જેને જીવનમાં ક્યારેય દુઃખ જોયું ન હોય ને એની પાસે જઈને તું કહેજે કે તમે તમારું ખમીસ મને આપો, એ ખમીસ તું લઈ આવીશ ને એટલે તારા દુઃખ દૂર થઈ જશે. એટલે ઓલો તો ગયો. હવે નાનો માણસ હોય એને તો અસંખ્ય દુઃખ હોય, ખાવાનું સાંજે ભેગું ન થતું હોય, તો મોટા મોટા ધનપતિઓ હોય એની પાસે જઈને ગયો. ત્યાં જઈને વાત કરી કે મને આવું કીધું છે એટલે તમે આપો. તો એ બધાએ અલગ અલગ કારણ આપ્યા. ઘણા કે મારે શેર માટીની ખોટ છે, ઘણા કે મારી પાસે અઢળક ધન સંપત્તિ છે પણ આટલા આટલા રોગ છે. એટલે બધાયના જીવનમાં કોઈ ને કોઈ દુઃખ. એટલે પછી ઓલો ફરી બધે ફરીને પછી વળી પાછો ઓલા સાધુ પાસે આવ્યો અને કીધું એ કે હું તો બધે ફરી આવ્યો પણ કોઈ મને એવો વ્યક્તિ અત્યાર સુધી મળ્યો નહીં કે જેને જીવનમાં કોઈ દિવસ દુઃખ જોયું ન હોય. એટલે પછી સાધુએ એટલે જ તો કહેવાય છે ને, અહીંયા તો રાજા ભી દુખિયા ને રંક ભી દુખિયા, બધાયના દુઃખ અલગ અલગ પ્રકારના હોય છે. ને સૂફી વાદ જે છે ને એમાં પણ એક એવી રીતની કથા છે કે ખુદા ઉપરથી જ્યારે આપણને મોકલે ને તો પહેલાં એ આપણી પાસે લિસ્ટ કરાવે, સૌથી ફેવરેટ વસ્તુ કઈ, એનાથી ઓછી ગમતી બધી વસ્તુનું લિસ્ટ કરાવે, પછી એમાંથી જે સૌથી ફેવરેટ વસ્તુ હોય ને એ એક કાઢી નાખે, એ ન આપે, બાકીની બધી વસ્તુ આપે ને પછી એમ કે જાઓ. એટલે પછી આખી જિંદગી બસ એ જ ગોતતો રહે, જે એને સૌથી ગમતી વસ્તુ હોય એની પાછળ જ આખી જિંદગી ગુમાવી દે. આવો એક સૂફીવાદમાં પણ એક આવી રીતની કંઈક કથા છે. હવે મોટા મોટા બહુ રૂપિયાવાળા હોય ને તો એને શું હોય દુઃખ? ઘણાને એવું હોય કે ભાઈ કાંઈ ખાઈ ન શકે, એરંડિયાનો શીરો બનાવે ને બકરીનું દૂધ જ પીવાનું, તોય સવાર થાય તો જાજરૂમાં જઈને ખાલી આંટો મારીને જ વહી આવવાનું, કાંઈ કામકાજ તો થાય નહીં. એટલે આવા આવા દુઃખ હોય. અને અમુક બિચારાને જી જોઈએ એ ખવાઈ જાય તોય કંઈ વાંધો ન આવે, પણ એને ખાવા મળતું ન હોય. હવે જાજરૂની વાત આવી તો અમુક હોંગકોંગમાં તો એક સોનાનું ટોયલેટ છે, પણ હવે એ કામનું શું કામ તો એક જ ને કે માણસોની બાયો વેસ્ટ જે હોય એ જ એને રિસીવ કરવાની ને, એમાંય ખર્ચા કરવાવાળા અળવિતરા માણસો પડ્યા છે દુનિયામાં. તો ટોયલેટની વાત આવી એટલે હજી એક કહી દઉં કે એક ભાઈ જાહેર શૌચાલય હોય ને એમાં જાતો જાતો તો જેવું એને દરવાજો ખોલ્યો ને ત્યાં સામે સિંહ બેઠો હતો. એટલે ઓલા ભાઈએ કીધું સિંહને કે તમે તમ તાર નિરાંતે કરો, મારે તો થઈ ગયું. ઘણા દાદા 80-90 વર્ષના થઈ ગયા હોય ને, પૂછો ને કે હવે ધામમાં જવું છે, હવે ભગવાન લેવા આવે તો જવું છે, તો એમ કે ના રે ના, હજી તો મારા છોકરાઓ કાચા છે, મતલબ કે 420 નથી થયા મારા જેવા તૈયાર, એટલે નથી જવું. મિત્ર પોતાના બીજા એક મિત્રને એમ કહેતો હતો, હવે ઓલા મિત્રને લગ્ન નહોતા કરવા, તો એ કે તારે તો લગ્ન નહોતા કરવાને તું કેમ તૈયાર થઈ ગયો? તો એ કે બસ આ કપડાં વાસણ ધોતા ધોતા થાકી ગયો ને એટલે હવે લગ્ન કરી નાખવા છે. ત્યારે ઓલો લગ્ન થયેલો માણસ હતો ને એ કે હવે મારે છૂટાછેડા લેવા છે. એ કે કેમ? તો કે બસ આ કપડાં વાસણ ધોઈ ધોઈને થાકી ગયો એટલા માટે. તો બસ આવા જ દુઃખ બધાયના છે, આવું જ છે બધાયને જ્યાં જોવો ત્યાં. અને બધાને પોતાને એમ જ છે કે મારું દુઃખ એ સૌથી મોટું ને આનાથી કોઈ મોટું નહીં. અને આ તો રહેવાનું જ, પણ આવા દુઃખમાંય પ્રભુ યાદ રહે ને બસ તો થોડીક માનસિક સંતુલન રહે ને, બાકી તો દુઃખી તો બધાય રહેવાના જ છે. કરોડો હોય ને અબજોની ભૂખ હોય, પણ જિંદગી જીવી લ્યો, ભેગું તો કાંઈ આવવાનું નથી. 6 ફૂટની જગ્યામાં જગ્યાએ ભેગી નથી દેવાના કોઈ. ચલો તો આજના દિવસે થોડું જ્ઞાન થઈ ગયું સારું એવું પ્રમાણમાં, તો હવે આગળ વધીએ અને બતાવીએ તમને, બતાવવા લાયક હશે હવે એ. લાગે કે ભીંડો છે પણ છે સરગવો.
ચલો તો રવિવાર બપોર વચ્ચેનો સમય છે, 1 વાગ્યા આસપાસનો, ને વેદુ આટા મારી રહી છે ત્યાં, અને શિવ કંઈક અંદર રમતો હશે, જોઈ લઈએ આપણે શું કરે છે. તો આવું છે અત્યારે, કાતર લઈને માંડ્યો છે, કંઈક શું કરે છે એ તો એને જ ખબર. શિવ શું કરસ તું?
કાલે ઓલું નીચે વહી ગયું.
કયું નીચે વહી ગયું? શું ઓલું ચકેડું ટેપ હતી ઈ? ઓલી ટેપ ને ક્યાં નીચે વહી ગઈ?
નીચે વહી ગયું. તમે જુઓ.
બતાઈજી. પણ કાતર લઈ લે ને, કે લાગશે કોકને. વેદુ, શિવું કાઢી લેજી, નીકળશે.
મારથી તે નથી નીકળતું.
કેમ ન નીકળે? એમ થોડુંક હાલે.
નીકળતું મારે.
ક્યાંથી કાઢ્યું આવું? ન હોય એવું ગોતી લે. ક્યાં કાઢ્યું?
એ હાડીનું બટકું.
ન હોય એ ગોતી લે કાંઈક ને કાંઈક.
હાડીનું બટકા.
દાણાદાર ખાવો ને, હાલ દો, હાલ હાલ જલ્દી હાલ.
નવું ઘર હે.
હા હા, નવું ઘર. તું હાલ ને, તને ધાણાદાર દઉં, હાલ. ધાણાદાર ખાવી છે? હાલ હાલ હાલો, ભટકાતો નહીં આમાં. હલો, ધાણાદાર પકડાવો આને, ત્યારે શાંતિ થાહે. કોઈ જોરદાર છે પણ પવન છે એટલે બહુ વાંધો નથી. બાકી હવે તો ફૂલ તડકો પડવાનો ને આવો ને આવો, હવે હજી તો આનાથી વધવાનો. વેકેશન પડશે બાળકોને એટલે તો મે મહિનામાં તો ધબધબાટી બોલશે, પણ પવન હોય ત્યારે બહુ વાંધો ન આવે. જ્યારે પવન પડી જાય ને ત્યારે આ અસહ્ય તડકો વધારે અસહ્ય થઈ જાય. એ આસપાસનો સમય છે તો થોડીક વાર આરામ કરી લઈએ બાળકોને બધા, પછી જોઈએ, બતાવીએ કંઈ બતાવવા જેવું હશે એ. તો આવું છે રવિવારનું રૂટીન, તમને બતાવી રહ્યો છું. ચાલો, રવિવારના રૂટીન મુજબ મંદિરે પાછા પહોંચી ગયા છીએ, અક્ષર મંદિરે, બાળકોની સાથે સમય વ્યતીત કરવા માટે. મીરા દીદી હાલો, હવે આને વેન લીધો. આ વખતે મીરા દીદીને મજા નહોતી ને તો નથી લઈ આવ્યા. એટલે અમારી કંપનીમાં એક મેમ્બર ઓછું છે, એટલે શિવું ક્યારનો મીરા દીદી મીરા દીદીને લઈ આવવાની એવી વાતો કરે છે. ગરમીના સમયમાં અહીંયા લાઇટ શો ચાલુ થાય ને એટલે બહુ ગરમ થઈ ગયું એટલે પાણીથી ધોઈ નાખે, એટલે બહુ ગરમ ન લાગે. સૂર્યાસ્તના સમયનો થોડોક નજારો. ચલો, મંદિરમાં થાળ ચાલે છે એટલે પ્રદક્ષિણા ન થાય. ત્યાં પ્રભુનો થાળ હાલે છે ને અમે થોડુંક માછલીઓ માટે નાસ્તો લઈને જઈએ છીએ. તો હવે માછલીમાં રહેલો પ્રભુ કે ઈશ તત્વને થોડુંક અર્પણ કરી દઈ, એને આપેલું એમાંથી એને અર્પણ. હા બોલો, શું?
જો સામે કલર.
દિવાલમાં કલર કર્યો. વેદુએ એ નોટિસ કર્યું, અક્ષરઘાટની સામેની જે દિવાલ છે ત્યાં કલર કરી દીધો. ચલો તો થોડોક નજારો બતાવી દઈ અક્ષરઘાટનો, જોકે દર વખતે બતાવીએ જ છીએ. જય સ્વામિનારાયણ. અહીંયા પાણીની તંગી નથી, નર્મદા મૈયાની કૃપા અહીંયા સુધી.
જો હજી ના પોપૈયા.
એ પોપૈયા ન હોય, હાલ હાલ કંઈક બીજું છે. અત્યારે ગુજરાતમાં એની જ નર્મદા ડેમની જ કૃપા કહી શકાય બધાય, કારણ કે બાકી તો બધાય ખાલી થઈ જાય એટલે ફિલઅપ કરવા માટે લાઈફલાઈન એ જ છે.
જો ઘેટા. એમાં ઉડે.
ચલો તો બાળકો એન્જોય કરી રહ્યા છીએ અને અમે એને જોઈને એન્જોય કરી રહ્યા છીએ. તો આવું છે અત્યારે સાંજના 7 વાગ્યાનો સમય છે. શિવુને college chok ન આવડે ને એટલે ચોકે જ ચોક, ચોકે જ ચોક જવું છે એમ કરતો હતો. ચાલો ચોકે જ ચોકમાં, અને પાછળ આ ડીજેનું મ્યુઝિક વાગે ને એટલે પેરેન્ટ્સ એના માટે એન્જોયમેન્ટ થઈ જાય. વેદુ તો કંપની મળી જાય એટલે પૂરું. હવે જો ઠેકડા મારવાનું બંધ થઈ ગયું, ત્રણેય ઊભા રહી ગયા છે ત્યાં. હવે ચડે તો એ સાચું, પણ આ થોડુંક છોકરાઓને કસરત થઈ જાય ને હાલવા ચાલવાનું. આમ તો એ ક્યાં એટલી કસરત કરવાના, ઠેકડા મારે થોડાક ભૂખ લાગે ને અત્યારના છોકરાઓને પાણીની તરસ લાગે થોડુંક, બસ એના માટે સારું જમ્પિંગ અઠવાડિયે એકાદ દી કરે તો વર્કઆઉટ થઈ જાય. બીજું તો કાંઈ શ્રમ બહુ અત્યારના બાળકો કરતા ના હોય. જમાલ કુડાના ડાન્સ ચાલુ થયા છે. આ સ્ટેપ તો બધાને આવડી ગયા છે, લગભગ કોઈ બાકી નહીં હોય જમાલ કુડાના સ્ટેપ જોઈ જોઈને.